મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો આજે આપણે હીરીયા લાસુડીની માં મેલડીના ઇતિહાસ વિશેની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં થર પારકર નામનો રણ પ્રદેશ આવેલો છે. આ સિંધ પ્રદેશમાં મેલડી માના પરમ ભક્ત એવા હીરિયા લાસુડી થઈ ગયા. આ રણ પ્રદેશમાં દેવી પૂજકોનો કબીલો હતો અને આ કબીલામાં હિરમલ દાદા પોતાના 6 ભાઈઓ સાથે રહેતા હતા. આ હિરમલ દાદા પોતાના બાપ દાદાની પૂજાતી આવતી માં મેલડીના બાનાધારી ભુવા હતા. માં મેલડીએ તેમના ઘણા કામ પાર પાડ્યા હતા અને ભુવાજી માં મેલડી સાથે વેણે વાતો કરતા. એ સમયે હિરમલ દાદા માં મેલડીની સેવા પૂજા કરતા. ધીરે ધીરે સમય જતા 3.5 વર્ષનો કારમો દુકાળ પડે છે. લોકો પાસે ખાવા માટે અન્નનો દાણોય નથી. જમીન સુકાઈને સૂકી ભંડ થઈ ગઈ હતી. ચારેય બાજુ ધગધગતી ગરમી અને ધૂળની ડમરીઓ ઉડવા લાગી. ઢોર ઢાખર અને માણસો અનાજ વગર ટપોટપ મરવા લાગ્યા. એટલે હિરમલ દાદા અને તેમના ભાઈઓ અન્ન પાણીની શોધમાં પરદેશ જવાનું વિચારે છે. એટલે હિરમલ દાદા માં મેલડી પાસે વેણ વધાવો માગે છે. માં મેલડી પરદેશ જવાની રજા આપે છે. તેમ છતાં હિરમલ દાદા માં મેલડી પાસે પરમાણ માગે છે અને કહે છે, હે માં મેલડી, જો તું પરદેશ જવાની રજા આપતી હોય તો મેં ધારેલું છત્તર મારા ખોળામાં નાખજે. એટલે માં મેલડી ધારેલું છત્તર હિરમલ દાદાના ખોળામાં નાખે છે. હિરિયા દાદાને તો હજુ એ વિશ્વાસ આવતો નથી અને માં મેલડીને કહે છે, હે માં મેલડી, કાલે અમે જંગલમાં જઈશું અને કેરડાના ઝાડમાંથી એક સફેદ સસલું નીકળે, હું તેની આંખમાં તીર મારું અને જો તેની આંખમાંથી લોહીનું એક ટીપું પણ ન નીકળે ને તો હું માનું કે મારી માં મેલડી અમારી સાથે અને અમારાથી 2 ડગલા આગળ ચાલે છે. બીજા દિવસે હિરિયો જંગલમાં જાય છે અને માં મેલડીના કહ્યા પ્રમાણે કેરડાના ઝાડમાંથી સફેદ સસલું નીકળે છે. હિરિયો તે સસલાની આંખમાં તીર મારે છે અને તેની આંખમાંથી લોહીનું એક ટીપું પણ નીકળતું નથી. આ સસલો બીજો કોઈ નહીં પરંતુ સાક્ષાત માં મેલડી હતા. માં મેલડી હિરિયાને અસલ રૂપમાં દર્શન આપે છે. હિરિયો માં મેલડીને કગરી પડે છે કે હે માં, મને માફ કરો, તમારા પર અવિશ્વાસ કરીને હું પાપનો ભાગીદાર બન્યો છું. પછી માં મેલડી તેને માફ કરે છે. બીજા દિવસે હિરિયાના 6 ભાઈઓ કહે છે, હીરિયા, અમે 6 ભાઈઓ પરદેશ કમાવા જઈએ છીએ. તું અહીં રહીને માં મેલડીની સેવા પૂજા કરજે, અમે કમાઈને તને ખવડાવીશું. પછી હીરિયો દરિયા કિનારે જઈ પોતાના 6 ભાઈઓને નાવડામાં પરદેશ જવા રવાના કરે છે. આમ હીરિયો એકલો પડી જાય છે અને દરિયા કિનારે ઊભો ઊભો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. ત્યારે માં મેલડી ડોશીનું રૂપ લઈ હાથમાં તુંબડીમાં પાણી લઈને આવે છે અને કહે છે, બેટા હીરિયા, બેઠો થા. હું મેલડી તારા ભાઈઓની સાથે છું. હું તેમની રક્ષા કરીશ અને તેમને કડવો કાંટોય નહીં વાગવા દઉં. પરંતુ સાંભળ, તારા ભાઈઓ કમાઈને શેઠિયા બની જશે ને ત્યારે તેમને પૈસાનું અભિમાન આવી જશે અને તારા ભાઈઓ તારા નહીં રહે, તને ઓળખશે પણ નહીં. તથાસ્તુ. આમ કહી માં મેલડી અંતર્ધ્યાન થઈ જાય છે. ધીરે ધીરે સમય પસાર થતાં લગભગ 7 વર્ષ વીતી ગયા, પરંતુ હીરિયાના ભાઈનો કોઈ પતો ન હતો. હીરિયાની ઉંમર 60 વર્ષની થઈ ગઈ. તે માં મેલડીને અરજ કરીને કહે છે, હે માં મેલડી, હવે મારી ઉંમર થઈ ગઈ છે. આ દેહ ક્યારે પડી જાય તેનું કાંઈ નક્કી નહીં. મને કાંધો આપવાવાળું કોઈ નથી. હે માં, હવે તો તું મારા ભાઈઓને મારી પાસે મોકલ, મારે તેમને એકવાર જોવા છે. ત્યારે માં મેલડી બોલ્યા, દીકરા હીરિયા, આવતી નવરાત્રિના આઠમના દિવસે હું તારા ભાઈઓને અહીં ભેગા કરીશ. આ મારી મેલડીનું વચન છે. બીજા દિવસે માં મેલડી એક કાળી નાગરનું રૂપ લઈને પરદેશમાં જ્યાં હીરિયાના ભાઈઓ સૂતા હતા ત્યાં ખાટલા ઉપર ચડી જાય છે અને જીભના લપકારા મારવા લાગે છે. તે ભાઈઓ નાગણને ઓળખી જાય છે કે આ તો મારા બાપ દાદાની પૂજાતી આવતી માં મેલડી છે. મેલડી બોલ્યા, દીકરાઓ, 7-7 વર્ષ વીતી ગયા, મેં જ તમને શેઠિયા બનાવ્યા છે. હવે ચાલો વતન જાઓ અને જો આઠમ પહેલાં વતન નહીં જાઓ ને તો હું કાળી નાગણ એક એકને ડસી લઈશ અને પછી માનજો કે મારી બાપ દાદાની મેલડીએ અમને પછાડ્યા હતા. બીજા દિવસે તે ભાઈઓ નાવડામાં સામાન ભરી વતન જવા રવાના થાય છે. આ બાજુ મેલડી હિરિયાને કહે છે, હિરિયા, તારા ભાઈઓ વતન પાછા આવ્યા છે, જા તું એમને જઈને મળી લે. હિરિયો તો દરિયા કિનારે આવી ભાઈઓની રાહ જોતો ઊભો થઈ જાય છે. આજે તો તેના હરખનો પાર નથી. ઘણા વર્ષો પછી તેના ભાઈઓ તેને મળવાના છે. બધા ભાઈઓ નાવડામાંથી નીચે ઉતર્યા ત્યારે હિરિયો તેમના માટે પાણીનો લોટો લઈને ઊભો હતો. લો ભાઈઓ, પાણી પી લો, લાંબી મુસાફરી બાદ તમે થાકી ગયા હશો. હિરિયાના મેલા દાટ કપડાં જોઈને ભાઈઓ બોલ્યા, તું કોણ છે? તારા કપડાં તો જો, તારા હાથનું અમે પાણીએ ન પીએ.
હિરિયાના ભાઈઓ તેને ઓળખતા નથી અને તેને ધક્કો મારીને ગામ તરફ રવાના થાય છે. પછી શેઠિયા બની ગયેલા ભાઈઓ આખું ગામ ભેગું કરે છે અને માનો જૂનો મઢ પાડીને નવું બનાવવાનો વિચારે છે. આમ ભાઈઓ અને ગામ લોકો ભેગા થઈને જૂનો મઢ પાડીને નવો મઢ બનાવે છે. ત્યારબાદ માનો નવરંગો માંડવો નાખે છે. માને નિવેદ ચડાવવાનો સમય થયો ત્યારે ગામના અમુક લોકો બોલ્યા કે હીરિયો માનો ભૂવો છે અને ભૂવા વગર માં મેલડી નિવેદ નહીં જમે, માટે હિરિયાને બોલાવો. ત્યારે ભાઈઓની પત્ની બોલી, માતાજીનો મઢ નવો, નવરંગો માંડવો નવો, માની મૂર્તિ નવી, તો પછી ભુવાજી શા માટે જૂના? માનો માંડવો નાખી નવો ભૂવો બનાવવામાં આવે છે અને માને નિવેદ જમાડવામાં આવે છે. ત્યારે હિરિયો માંડવે આવીને ઊભો રહે છે. તેના ભાઈઓ કહે છે, તું અહીં શા માટે આવે છે? અમે નવો ભૂવો બનાવી દીધો છે, હવે તારી કોઈ જરૂર નથી. હિરિયો કહે, ભાઈઓ, હું તો માનો પ્રસાદ લેવા આવ્યો છું, પછી અહીંથી જતો રહીશ. ગામ લોકો કહે, હિરિયાએ સ્થાપિત કરેલ જૂનું નાળિયેર અને ચૂંદડી એને પાછું આપી દો, એટલે મઢમાં એની કોઈ નિશાની ન રહે. ત્યારબાદ તેના ભાઈઓ જૂનું નાળિયેર હિરિયાની જોડીમાં છૂટું ઘા કરે છે. ત્યારે તે નાળિયેર હિરિયાની જોડીમાં જઈને પડે છે અને તે કાળી નાગણ બની જાય છે અને કહે છે, ચાલ બેટા હિરિયા, અહીંથી મને જાકારો મળ્યો છે, માટે હું પણ તારી સાથે આવીશ. હિરિયો કહે, પણ માળી, મારી પાસે ફૂટી કોડીએ નથી, હું તમને ક્યાં લઈ જઈને બેસાડીશ? માં મેલડી બોલ્યા, દીકરા હિરિયા, ગામના સીમાડે સામે કાંઠેથી વાંસના ઝાડમાંથી થોડા વાંસ કાપી લાવ, એમાંથી કરણીઓ બનાવ અને તુમડીમાંથી મોરલી બનાવ. પછી ગામમાં જા, વાણીઓ તને નવી ધોતી પહેરાવશે, મોચીડો તને મોજડી પહેરાવશે, સોનીડો તને ચાંદીના કડલા પહેરાવશે, પછી પાછો તું અહીં આવજે. હિરિયાએ માએ કહ્યું હતું તેમ કર્યું. વાદીના કપડાં પહેરી હાથમાં મોરલી લઈ માથે કરણીયો ઉપાડ્યો છે. કરણિયામાં મેલડી સવા વેતની નાગણી બનીને જીભના લપકારા મારે છે. વાદીડાને પણ શરમાવે તેવા મોરલીના સુરમાં મેલડી હિરિયાને શીખવાડે છે. ગામે ગામ ફરી હિરિયો વાદીડાના ખેલ બતાવે છે. તે મધુરી મોરલી વગાડે છે અને તેના સુર પર નાગણી બનેલી માં મેલડી રમે છે. એક દિવસ હિરિયો વાદીડાના ખેલ બતાવતા બતાવતા એક ગામમાં પહોંચે છે. ત્યાં ખેલ જોવા માટે કેટલાક દેવી પૂજકો ભેગા થાય છે અને આ દેવી પૂજકના ટોળામાં એક 16 વર્ષની દીકરી હતી અને તેનું નામ લાસુડી હતું.
અને તે પોતાની ભાભીને કહે છે, ભાભી, આ વાદીડો એક દેવી પૂજક છે અને તે કરડિયામાં રહેલી નાગણી સાક્ષાત માં મેલડી છે. ત્યારે તેની ભાભી તેને મેણું મારે છે કે તને તો આવો જ મૂર્તિઓ ગમે ને. ત્યારે લાસુડી કહે છે કે આ દેવી પૂજક માં મેલડીનો પરમ ઉપાસક છે, માટે હવે પરણીશ તો હું આ 80 વર્ષના ડોસા સાથે જ પરણીશ અને બાકીના બધા દેવી પૂજકો મારા ભાઈઓ સમાન છે. પછી હિરિયાના લગ્ન લાસુડી જોડે થાય છે. બંને સાથે મળીને માં મેલડીની સેવા પૂજા કરે છે.